નમસ્કાર મિત્રો મિત્રો આજકાલ એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક માતા પોલીસ સ્ટેશને છે તે જઈ રહી છે. બાળકો તેને રૂકવા માટે કહે છે કે માં અમને મૂકીને ના જા, પરંતુ તેની માં જતી રહે છે તેના પ્રેમી સાથે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ લોકો પોતાનો ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે. લોકો લખી રહ્યા છે, એક માં આટલી નિર્દય કઈ રીતે હોઈ શકે? આની પાછળ સત્ય શું છે? જે બહેન છે, જે મહિલા છે, તેનું નામ છે દીનાબહેન પટેલ. આ દીનાબહેન પટેલના પતિનું નામ જગતભાઈ પટેલ. તે મકડાલા દિયોદર તાલુકાનું ગામ છે, ત્યાં રહેતા હતા. બધું બરોબર ચાલતું હતું, બે બાળકો, પરંતુ છેલ્લા થોડા સમયથી શું થયું એ ખબર નથી. એ સોળ પાંચ બે હજાર પચીસમાં આ દીનાબહેન પોતાના ઘરને, પોતાના પરિવારને, પોતાના પતિને, પોતાના બાળકોને છોડીને જતા રહે છે. કોની સાથે? તો ભરતભાઈ સાથે. ભરતભાઈ કાંકરેજ તાલુકાના વ્યક્તિ છે અને તેની સાથે તેઓ જતા રહે છે. કહેવાય છે કે સોશિયલ મીડિયામાં બંને સંપર્કમાં આવ્યા અને ત્યારબાદ બંનેને પ્રેમ થયો. સોળ તારીખે આ બંને જતા રહે છે. સત્તર તારીખે અમદાવાદ પહોંચે છે. અમદાવાદમાં પહોંચી તેઓ નોટરી કરાવે છે વકીલ પાસે અને ત્યારબાદ વલસાડ જતા રહે છે. આ નોટરીની કોપી deodar police સ્ટેશન સુધી પહોંચાડવા માટે પણ તેમણે કહ્યું હતું. વાત એ છે કે એમના પતિ deodar police સ્ટેશનમાં તેમની પત્ની ગુમ ગુમ છે આ પ્રકારની અરજી કરે છે. પરિણામે તેમની પત્ની જવાબ લખવા આપે છે, નિવેદન લખાવવા આવે છે અને ત્યારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વાત એ છે કે તેમની વચ્ચે થયું છે શું? કેટલાય લોકો કહી રહ્યા છે કે મૈત્રી કરાર છે, પરંતુ મૈત્રી કરાર છે નહીં. હિન્દુ મેરેજ એક્ટ જ્યારથી લાગુ પડ્યો છે ત્યારથી મૈત્રી કરાર આપોઆપ ગેરકાયદે થઈ જાય છે. એટલે મૈત્રી કરાર એમની વચ્ચે છે નહીં, એમની વચ્ચે કોન્ટ્રાક્ટ થયેલો છે ને આ પ્રકારના કોન્ટ્રાક્ટ ભૂતકાળમાં પણ ઘણા લોકોએ કરેલા છે. વાત એ છે કે બંને બાળકોનું શું? તો આ બંને બાળકો પિતાની જવાબદારી છે અને અત્યારના પિતા પાસે છે. આને લઈને ચૌધરી સમાજના કેટલા આગેવાનો મળ્યા હતા. શરૂઆતમાં ચોવીસ ગામના આગેવાનો મળ્યા છે. આવનાર ગામ સમયમાં સોથી પણ વધુ ગામડાના આગેવાનો મળે અને મોટી સભા કરે તેમનું તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. પરંતુ હાલ તો આવા ભૂતકાળમાં પણ ઘણા કેસો બની ચૂક્યા છે અને હાલ વધુ એક કેસ સામે આવી ચૂક્યો છે. મૈત્રી કરાર છે નહીં, કોન્ટ્રાક્ટ છે. આવા કોન્ટ્રાક્ટ સામાન્ય રીતે વકીલ કરી આપતા હોય છે અને કોન્ટ્રાક્ટની એટલી વેલ્યુ પણ હોતી નથી. સામાન્ય રીતે નિવેદન બંનેના લઈ લેવામાં આવતા હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આ કેસને લઈને જે જગતભાઈ છે, જગતભાઈ પટેલ, તે શું કરે છે? પોતાની પત્નીને પાછી લાવે છે કે શું કરે છે? અને સામે ભરતભાઈ ચૌધરી છે. બીજી વાત એ છે કે કંકુ પગલાં કરાવવામાં આવે છે, તેનું સ્વાગત કરવામાં આવે છે જ્યારે દીનાબહેન ભરતભાઈના ઘરે પહોંચે છે. તેનો વીડિયો વાયરલ થતાં જે દિયોદરના લોકો છે, જે મકડાલાના લોકો છે, જે જગતભાઈના પરિવારમાંથી આવે છે, એ લોકો ગુસ્સે થયા હતા અને તેમનું કહેવું હતું કે એક તો સભ્ય સમાજની વિરુદ્ધમાં ગયા છે, ઉપરથી આ પ્રકારે તેમની આગતા સ્વાગતા કરવામાં આવી રહી છે. ખેર અત્યારે મામલો કોન્ટ્રાક્ટ અને બીજી તરફ સમાજ વચ્ચેનો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. એક તો બેઠકો કરવામાં આવશે, તો એ બેઠક પછી આવનાર સમયમાં શું કરવું તેને લઈને ચર્ચા થશે. આ કેસને લઈને હવે મૂળ વાત એ છે કે દીનાબહેન શું નક્કી કરે છે, એમની સાથે હવે એમને રહેવું છે કે નહીં, પાછું આવવું છે કે નહીં, એ તેના પર છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ વાત એ છે કે આ પ્રકારની ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? આ પ્રકારની ઘટના જ્યારે જ્યારે આવે ત્યારે તમારું પહેલું રિએક્શન શું હોય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નમસ્કાર.